તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને ખ્યાલ જ છે કે છેલ્લા થોડા દિવસથી ગોંડલમાં ગણેશ ગોંડલ અને અલ્પેશ કથિરિયાને લઈને વિવાદ ચાલી રહ્યો છે. તો મિત્રો, જ્યારે અલ્પેશ કથીરિયા ગોંડલની મુલાકાતે આવ્યા ત્યારે જનતા દ્વારા તેમનો ખૂબ જ વિરોધ કરવામાં આવ્યો હતો. ગણેશ ગોંડલના સમર્થકો દ્વારા અલ્પેશ કથિરિયાનો ખૂબ જ વિરોધ કરવામાં આવ્યો હતો. મિત્રો, ગોંડલમાં તો એમનો ખૂબ જ વિરોધ થયો હતો, પરંતુ આજુબાજુના ગામમાં પણ અલ્પેશ કથિરિયાનો ખૂબ જ વિરોધ કરવામાં આવ્યો હતો. જેમ કે રીબડા ગામમાં, બિલિયાળા, પુણાવા, પરોડી વગેરે જેવા આજુબાજુના ગામ છે એમાં પણ અલ્પેશ કથિરિયાનો વિરોધ કરવામાં આવ્યો હતો. ગણેશ ગોંડલના સમર્થકોએ કાળા વાવટા ફરકાવી અને કાળા કપડાં પહેરીને અલ્પેશ કથિરિયાનો વિરોધ કર્યો હતો. તો મિત્રો, તમે વિડીયોમાં પણ જોઈ શકો છો કે ગણેશ ગોંડલ છે અને તેમના સમર્થકોએ કાળા કપડાં પહેરીને અલ્પેશ કથિરિયાનો વિરોધ કર્યો હતો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે છેલ્લા થોડા સમયથી ગોંડલમાં ગણેશ ગોંડલ અને અલ્પેશ કથિરિયાને લઈને વિવાદ ચાલી રહ્યો છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.